આ વચ્ચે વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી દરમિયાન વધુ એક બીએલઓની તબિયત લથડી છે. ઝાલોદના સાદેડા પ્રાથમિક શાળાના શિક્ષકની તબિયત બગડી. બીએલઓની કામગીરીના દબાણમાં હૃદયરોગનો હુમલો આવ્યો. બચુભાઈ ડામોર નામના બીએલઓને હાલ તો સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. એકસો આઠ મારફતે બીએલઓને દાહોદની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બચુભાઈ ડામોર નામના શિક્ષક જે બીએલઓ તરીકે કામગીરી કરી રહ્યા હતા, એમને હૃદયરોગનો હુમલો આવ્યો અને હાર્ટ એટેકના કારણે તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે રાજ્યભરમાં અલગ અલગ વિસ્તારોમાંથી આવી ઘટનાઓ સામે આવી રહી છે, જ્યાં બીએલઓ પર કામનું વધારે પડતું ભારણ આપવામાં આવે છે અને તેમની તબિયત પર તેની સીધી અસર જોવા મળે છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા સાબિર ભાભોર. સાબિર, અહીં બીએલઓની કામગીરી કરતા એક શિક્ષકને હાર્ટ એટેક આવ્યો છે, શું છે વિગત?
ચોક્કસથી માનસી, જે અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેને લઈને અનેક જે બીએલઓ માનસિક તણાવમાં હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે જે ઝાલોદ તાલુકાના જે એક શિક્ષકને કામગીરી દરમિયાન જે તેમને તબિયત લથડી હતી, તેઓ બેભાન થઈ ગયા હતા. તાત્કાલિક તેમને એકસો આઠ મારફતે દાહોદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ જે તેમના પરિવારજનોનો આક્ષેપ છે કે તેમને શિક્ષકને અધિકારીઓ દ્વારા વારંવાર જે કામગીરી બાબતે પૂછપરછ કરવામાં આવતી હતી, ગમે તે સમયે મિટિંગો બોલાવવામાં આવતી હતી અને એસઆઈઆરની કામગીરી મોડી રાત સુધી કરતા હતા. તેના કારણે છેલ્લા ચાર પાંચ દિવસથી તેઓ માનસિક તણાવમાં હતા અને આજે જે કામગીરી દરમિયાન જ તેઓની તબિયત લથડી હતી અને બેભાન થઈ ગયા હતા. હાલ તબીબોએ જે તેમની સારવાર શરૂ કરી છે, જરૂરી એમઆરઆઈ સહિતના જે રિપોર્ટો કરવાની કામ સારવાર શરૂ કરી છે. તબીબોનું કહેવું છે કે હાલ જે કાર્ડિયાક એરેસ્ટ નથી લાગતો, પરંતુ જે પેરાલિસિસની અસર થઈ શકે છે. ન્યુરોલોજીસ્ટને બતાવવાની જે ન્યુરોલોજીસ્ટ સાથે રિફર કરવાની તજવીજ હાથ ધરાઈ છે. જી.
જી સાબિર, આભાર આપનો. હાલ તો આ શિક્ષકની સારવાર અત્યારે શરૂ કરવામાં આવી છે. એકસો આઠ મારફતે બીએલઓને દાહોદની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં વધુ સારવાર તેમને આપવામાં આવી રહી છે.